માહોલ છે. સાવરકુંડલા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટા પડ્યા છે. લાંબા વિરામ બાદ સાવરકુંડલામાં વરસાદ થયો છે. વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. વરસાદ આવતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારો કે જ્યાં પણ વરસાદની આગાહી હતી તે પ્રમાણેનો વરસાદ જોવા મળી રહ્યો છે. અમરેલીના સાવરકુંડલા શહેરની અંદર આસપાસના પંથકમાં પણ વરસાદી માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. વલસાડ જિલ્લામાં ફરી એક વખત વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે. આજે સવારથી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે. બપોર સુધી જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો. બપોર બાદ વાપી અને આસપાસના વિસ્તારમાં થોડા સમય સુધી ભારે વરસાદ વરસ્યો હતો. આથી વાપીના રસ્તાઓ પાણી પાણી થઈ ગયા હતા. છેલ્લા એક અઠવાડિયાથી વલસાડ જિલ્લામાં મેઘરાજાએ વિરામ લીધો હતો. વરસી રહેલો વરસાદ ખેતીના પાકને અનુકૂળ હોવાથી ખેડૂતોમાં પણ ખુશી છે. જામ્યો છે વરસાદી માહોલ. પ્રાંતિજ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. પ્રાંતિજ, બાકલપુર, વદરાદ, પોગલુ, સોનાસણ સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ છે. વરસાદી માહોલને લઈ નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. વાહન ચાલકો પણ પરેશાન બનતા જોવા મળ્યા છે. તો ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાં આગળ ધોધમાર વરસાદ જે છે તે જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારની અંદર વાતાવરણમાં પલટો આવ્યો છે. કેટલાક વિસ્તારોની અંદર જે વરસાદ થઈ રહ્યો છે તે ખેડૂતો માટે અમૃત સમાન હોય તેવું લાગી રહ્યું છે. સાબરકાંઠા જિલ્લામાં પણ વાતાવરણમાં પલટો આવ્યો છે. તલોદ સહિત ગ્રામ્ય પંથકમાં ધોધમાર વરસાદ. હરસોલ, રામપુર, કાલીપુરા, ગઢી, વક્તાપુર સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદ થયો છે. તલોદમાં એક કલાકમાં એક ઇંચ વરસાદ થઈ ગયો છે. વરસાદને લઈ નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. વિરામ બાદ જામ્યો છે વરસાદી માહોલ. સાબરકાંઠા જિલ્લામાં સવારથી વરસાદી માહોલ સર્જાયો છે. તલોદ, પ્રાંતિજ અને હિંમતનગરમાં પણ વરસાદ વરસ્યો છે. તલોદમાં પોણા ત્રણ ઇંચ વરસાદ ખાબકી ગયો છે. પ્રાંતિજમાં સવા ઇંચ વરસાદ વરસ્યો છે. પ્રાંતિજના શાસ્ત્રી બજાર, ભાંખરિયા વિસ્તારમાં પાણી ભરાયા છે. હિંમતનગરમાં પોણો ઇંચ વરસાદ વરસ્યો છે. તલોદમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. રહેણાંક વિસ્તારમાં પાણી ભરાતા લોકો પરેશાન છે.